અભોર ગામ સહકારી દૂધ મંડળી વિરુદ્ધ પશુપાલકોનો બળવો. પાદરા તાલુકાના અભોર ગામ સહકારી દૂધ મંડળીમાં ચાલી રહેલી ગેરરીતિઓ, ગેરવહીવટ, દૂધના ભાવમાં અયોગ્યતા અને પશુપાલકો સાથે થતા દુર્વ્યવહાર સામે આખા ગામના પશુપાલકો ભભૂકી ઉઠ્યા છે. ક્રોધિત પશુપાલકોએ સ્પષ્ટ એલાન કર્યું છે કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી એક પણ પશુપાલક ડેરીમાં દૂધ નહીં ભરે. દૂધ મંડળીના બેદરકાર તંત્ર અને તાનાશાહી વલણ સામે ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ બહિષ્કારના નિર્ણયથી સમગ્ર ગામમાં તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. પશુપાલકોનું આંદોલન હવે ચેતવણીરૂપ, જો તંત્ર જાગશે નહીં તો પરિસ્થિતિ વધુ ભડકવાની શક્યતા.
મારું નામ અવિરાજ ચૌહાણ છે. ગઈકાલે અમારી ગામમાં દૂધ ડેરીમાં હિસાબ માટે મિટિંગ થઈ હતી, તો અમારો એક વર્ષની અંદર એક પહેલો હક છે કે અમે હિસાબ માગી શકીએ. તો અમે કાલે હિસાબ માટે દૂધ ડેરીમાં ગયા હતા, તો અમે હિસાબ માગ્યો તો અમને એવું કહેવામાં આવ્યું છે કે ડીટીએલ વાર હિસાબ આપો, તો અમને ડીટીએલ વાર હિસાબ આપવામાં આવ્યો નથી. તો અમે એવું કીધું છું કે અમને સરખી રીતે હિસાબ આપો, તો એમને એવું કીધું કે તમારે હિસાબ જોઈતો હોય તો આગળ જાઓ, અહીં કશું તમને મળે નહીં, અને ધક્કા મારીને બધાને બહાર કાઢી મૂકેલ છે. અને બીજી વસ્તુ કે અમને ખોટી રીતે અમારી પર ખોટા આક્ષેપ કર્યા છે અને અમને અમારી પર ખોટી રીતે આક્ષેપ કરી અને અમારી પર પોલીસ સ્ટેશન જઈ અને અરજી લખાઈ છે અને અમે આગળ બી અરજી આપી છે. અને હું એવું કહેવા માગું છું કે અત્યારે મોંઘવારીના ટાઈમમાં એક ભેંસ રાખીએ તો સવારે હું વહેલું ઉઠી અને ખેતર જવું પડે, છોકરાને ઘરે મૂકી અને મમ્મી પપ્પાથી ના ચલાતું હોય તો બી એમને લઈ જવા પડે જોડે, અને ચાર લાવીએ અને ચાર લાવીને પણ આજે ભેંસ 1 લીટર દૂધ કાઢે અને 1 લીટર દૂધ જો અમારે આ રીતે વેસ્ટ કરવાનું થાય અને જો અમારી હકનો અમને પૈસો ના મળતો હોય તો અમે શું કરીએ? તો મારી એટલી વિનંતી છે કે આ સરકારને એવું કહેવા માગું છું કે આવા લોકો નરાધર્મો પાછળ કાયદેસર કાર્યવાહી સરકારે કરવી જોઈએ, કારણ કે અત્યારે બધા ગામડા લેવલમાં ગરીબ માણસો છે, જે લોકો ગાયો ભેંસો પર એમનું જીવન છે. કારણ કે ગાયો ભેંસો રાખે તો હાજે દૂધ ભરે તો પૈસા મહિને આવે તો ઘરમાં છોકરા લાવીને ખવડાવે. જો આ દૂધ આવું ને આવું ચાલશે ને આવા ને આવા લોકો આવું કરશે અમને, તો અમે કઈ રીતે જીવન પૂરું કરીશું અને અમારા છોકરાને કઈ રીતે અમે ખાવા ખવડાવીશું? તો મારી એટલી જ વિનંતી છે કે આવા લોકો પાસે કાયદેસર કાર્યવાહી કડકમાં કડક થવી જોઈએ અને જ્યાં સુધી એમની પર કાયદેસર કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન આ ચાલુ રહેશે. અને અમે આજથી દૂધનો બહિષ્કાર કર્યો છે. અમે કોઈ મંડળીમાં દૂધ ભરવા જઈએ નહીં. અને બીજું કે અમારે આ કમિટીની જરૂર નથી, અમને હિસાબ મળવો જોઈએ, કાં તો આ કમિટીને બદલી નાખો, અમારે આ કમિટીની કોઈ જરૂર છે નહીં. જય ભારત, જય કિસાન.
મંત્રીશ્રીને કોઈ પણ અમે માગણી કરીએ તો ડાયરેક્ટ સીધું એ રાજીનામાનો જ પ્રશ્ન કરે છે. તો એમને રાજીનામું આલવું હોય તો છૂટ, અમારો કોઈ વાંધો નથી, પણ જે આ હિસાબ બાકી છે એ હિસાબ લેખિતમાં અમે માગણી કરી છે એ અમને આપી અને પ્રેમથી એ રાજીનામું મૂકી શકે છે. કેમ કે હિસાબ તો આ ગ્રાહકો 450 ગ્રાહકો છે એ કેવી રીતના દૂધ ઉત્પાદન કરીને ત્યાં ડેરીમાં મંડળીમાં રેડ્યું, પોતાના બાળકને 100 ગ્રામ દૂધ પણ નહીં પાતા. હું દૂધ ભરવા જાઉં છું તો મારી આગળ કેટલા ગ્રાહકો એવા હોય છે કે જે લીટર 8 પોઈન્ટ 9 પોઈન્ટ દૂધ લઈને આવે છે, તો એ લોકોની કેટલી મજબૂરી હશે કે અહીંયા 8 પોઈન્ટ રેડવા આવે? કેમ એમને ઘેર બાળકો નથી તો એ બાળકોને ના પીવડાવી શકે? મારા જેવો તો ચાલે કે મારું તો 100 સવાનું થઈને 22-23 લીટર દૂધ જાય છે, હું તો ગમ મારી જાઉં, પણ જે પેલા 9.8 ભરતે એ લોકોની કેવી આવી, એ લોકો આવી રીતના દૂધ ભરે તો અઠવાડિયે બિલ મળે તો એમના છોકરા છે, બીજો એમનો કોઈ શાકભાજી છે કે કોઈ ઘરનું કોઈ પણ સીધું લાવવું હોય તો લાવી શકે. અને આ લોકો બસ ઘીને માવો ખાય એ ચાલે નહીં. અમે ચલાવી લેવા હવે માગતા નથી. અત્યાર સુધી અમે ગમ મારીને બહુ બેસી રહ્યા, હવે અમે જાગૃત થઈ ગયા છે. અમે એવું છે કે ચાલો ગામમાં કોઈ આપણે કોઈ પણ જાતનો કુસુંબ ના થાય અને શાંતિ સલાહથી ચાલે, પણ હવે આ બધા 450 ગ્રાહકોને મજબૂર કરી દીધા છે આ કમિટીએ. અને જ્યારે હોય ત્યારે પોલીસની ધમકી આલી અને અરજી જ ફળાઈ આવે છે. એટલે આ લોકો અમોને શું સમજે છે? દૂધ અમે ગ્રાહકો ભરીએ છીએ તો મંડળી ચાલે છે, નહીં તો બાકી છો ને યાર બેહી રે 5-6 જણા જે બેહી રહેતા હોય તો મોખો મારે કે નહીં? પણ બધા ગ્રાહકો દૂધ ભરે છે તાર મંડળી ચાલે છે. જય ભારત, જય કિસાન, જય જવાન, ભારત માતા કી.
જીવે અમારા પર જીવે વયા, અમે એમની પર નહીં જીવતો. એ પૈસા લે છે અમારા જ લે, બેઠા બેઠા એ અમારું જ ખાય છે એ. ને અહીંયા આ ભોગ જ ભોગવવાના, એરા કઈએ ભોગવવાના નહીં. એટલે અમારે અમારો અધિકાર જોવે, બીજું કશું નહીં. ને પાછા કેસ એ તો દાદાગીરી કરે, કેસ લખાવે, કેસ નહીં લખાવે, અમને નહીં લખાવતા આવડે. અરે વેચાઈ ગયું કમાઈ કોઈ બોનસ કેમ ના આલે? 12 મહિનાનું બોનસ કેમ ના આલે એ લોકો? આલે અમને બોનસ અમારું, અમારા પૈસા રોકડા જોવે અમારે.
મારા દિયરને મારવા ફરી વળ્યા હતા.
નહીં ડોના આલતા કોઈ દાડો.